જો આપે હજુ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ઉપર ક્લિક કરશો કે જેથી અમે નવી નવી વિડીયો અપલોડ કરીએ કે આપને નોટિફિકેશન મળતું રહે.
નમસ્કાર. આ વિડીયો જોનારા ઘણા બધા મિત્રો જોબ કરતા હશે, બિઝનેસ કરતા હશે, ખેતીવાડી સાથે સંકળાયેલા હશે, ઘણા બધા વિદ્યાર્થીઓ પણ હશે અને આમાંથી 90% હાલ સ્માર્ટફોનનો ઉપયોગ કરતા હશે. સ્માર્ટફોન સામાન્ય રીતે 10,000થી ચાલુ થઈને 1 લાખ ઉપર પણ આવતા હોય છે. સામાન્ય 10,000નો ફોન ગણીએ અને હાલ બધા સ્માર્ટફોન વાપરતા હોય છે, પરંતુ સ્માર્ટફોન જો ખોવાઈ જાય તો બીજો સ્માર્ટફોન બધા લાવે છે, પરંતુ જે સ્માર્ટફોન ખોવાઈ ગયો હોય એમાં જે જરૂરી ડોક્યુમેન્ટ હોય, ફોટોગ્રાફ હોય, વિડીયો હોય એ પાછા તમે મેળવી શકતા નથી. પરંતુ જો આ ફોન ના ખોવાય તો એવી આજે અમે તમને એપ્લિકેશન બતાવવા જઈ રહ્યા છીએ. જે એપ્લિકેશન આપના મોબાઈલમાં હશે તો આપનો ફોન ચોરાવાની, ખોવાઈ જવાની શક્યતા નહિવત રહેશે. આપને એક્ઝામ્પલ પણ બતાવીશ અને એક ડેમો પણ બતાવીશ, એનું સેટિંગ આવે છે એ પણ તમને બતાવીશ. હાલ મારા શર્ટના ખીચામાં એક મોબાઈલ છે, એ જો હું પોતે પણ કાઢીશ, ખીચામાંથી હું પોતે પણ કાઢીશ તો પણ સાયરન વાગે છે, બીજો કોઈ વ્યક્તિ કાઢશે તો પણ સાયરન વાગે છે. ઘણા બધા મિત્રો પેન્ટના ખીચામાં પણ મૂકતા હોય છે, એનું પણ આપણે એક એક્ઝામ્પલ જોઈશું. હાલ તમને બતાવવા જઈ રહ્યો છું, આપ જોઈ શકશો મારા ખીચામાં એક મોબાઈલ છે, મોબાઈલ હું કાઢું છું. આ રીતે તમારે સાયરન વાગશે. કોઈ પણ વ્યક્તિ શર્ટના ખીચામાં તમે જે રીતે લોક મારેલું હોય એ લોક ખોલશો કે તરત જ સાયરન બંધ થઈ જશે. આ સાયરન વાગશે એટલે તમને ખબર પડી જાય કે તમારો મોબાઈલ કોઈ કાઢી રહ્યું છે. આ વિડીયો સર્વે મિત્રો પૂરી જોજો કે જેથી તમને આ એપ્લિકેશનનો ખ્યાલ પણ આવી શકે અને સેટિંગનો પણ ખ્યાલ આવી શકે. જો આપે અમારી એમપી સોલ્યુશન આ યુટ્યુબ ચેનલ હજુ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબની બાજુમાં આપેલ બેલ બટન ઉપર ક્લિક કરશો કે જેથી અમો નવી નવી વિડીયો અપલોડ કરીએ કે આપને નોટિફિકેશન મળતું રહે.
સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાં જવું પડશે. પ્લે સ્ટોરમાં લખવું પડશે પોકેટ સેન્સ, POCK આવી જશે pocket sense, POCKET space SENSE. અહીંયા તમે ક્લિક કરશો, આ રીતે તમારે સિમ્બોલ આવશે. અહીંયા તમે ઇન્સ્ટોલ કરશો.
3.6 MBની છે, બિલકુલ સાઇઝ નાની છે એપ્લિકેશનની. આપણે જોઈએ, ડાઉનલોડ થઈ રહી છે એપ્લિકેશન. આ વિડીયો પૂરી જોજો કે જેથી તમને આ એપ્લિકેશનનું પૂરેપૂરું જ્ઞાન મળી શકે અને તમને સેટિંગ પણ ખ્યાલ આવી જાય કે જેથી તમારો મોબાઈલ ચોરાવાની સંભાવના નહીવત થઈ જાય. હવે આપણે ઓપન કરીશું આ એપ્લિકેશન. આ એપ્લિકેશનમાં આ રીતે તમારે ચાર ઓપ્શન હોય છે. એ ચાર ઓપ્શન આપણે પછી જોઈશું. પહેલા સેટિંગમાં છે સૌપ્રથમ turn off alarm after unlock. જેવું તમે મોબાઈલનું લોક ખોલો છો તરત જ એલાર્મ બંધ થઈ જશે. બીજું છે એલાર્મ ટોન. તમે તમારી મનપસંદની ટોન રાખી શકો છો. ડિલે ટાઈમ કે કેટલા સમય પછી એલાર્મ ટોન વાગે, અહીંયા મેં નો ડિલે રાખ્યું છે એટલે તુરંત વાગી જાય છે. સેન્સિટિવિટી અહીંયા મેં હાઈ રાખેલી છે, તમે લો મીડિયમ રાખી શકો છો. આપણે જોઈએ પોકેટ સેન્સ મોડ. આ પ્રથમ જે છે પોકેટ સેન્સ મોડ, એનાથી તમે ઓન કરેલું હોય તો તમે જ્યારે તમે પોતે અથવા કોઈ વ્યક્તિ તમારા ખીચામાંથી મોબાઈલ કાઢે છે તો ટોન વાગશે. બીજું છે ચાર્જ સેન્સ મોડ. તમે ફોન ચાર્જમાં રાખેલો હોય, તમે અથવા કોઈ પણ વ્યક્તિ જ્યારે ફોન ચાર્જમાં હોય અને મોબાઈલ કાઢવા જશે ચાર્જમાંથી તો આ એલાર્મ ચાલુ થઈ જશે. ત્રીજું છે મોશન સેન્સ મોડ. આ મોશન સેન્સ મોડમાં એવું છે કે તમારો મોબાઈલ તમારા શરીર સાથે કનેક્ટેડ હોય, એટલે કે તમે ખીચામાં રાખેલો હોય, સામાન્ય મોબાઈલ દૂર જશે શરીરથી, તુરંત આ ચાલુ થઈ જાય છે ટોન. ચોથું છે બેટરી ફૂલ સેન્સ મોડ. જ્યારે તમારે ફોનની બેટરી 100% થઈ જાય છે ત્યારે તુરંત એલાર્મ ચાલુ થઈ જાય છે કે તમને ખબર પડે કે મોબાઈલની બેટરી ફૂલ ચાર્જ થઈ ગઈ છે. આપણે હવે જોઈશું પોકેટ સેન્સ મોડનું ઉદાહરણ, પછી આપણે જોઈશું ચાર્જ સેન્સ મોડનું ઉદાહરણ.
પેન્ટના ખીચામાં મોબાઈલ મૂકી રહ્યો છું અને હવે આપણે આ રીતે ટ્રાવેલિંગ કરતા હોય છે અને આ રીતે કોઈ પણ વ્યક્તિ મોબાઈલ કાઢશે, આ રીતે તમારે સાયરન વાગશે. એવું નથી કે આ જ સાયરન વાગે.
હવે આપ જોઈ શકો છો કે મેં મોબાઈલ ચાર્જમાં મૂકેલો છે. અહીંયા 65 બેટરી બતાવી રહી છે અને મોબાઈલ મારો ચાર્જમાં છે. હવે બીજું અને ચોથું ઓપ્શન ચાલુ તમે કરી શકો છો.
બીજું અને ચોથું. ચોથું ઓપ્શન એનું છે કે તમારી બેટરી 100% ચાર્જ થઈ જાય તો એલાર્મ વાગે છે. અને બીજું ઓપ્શન એવું છે કે ચાર્જ સેન્સ મોડ, તમારો ફોન ચાર્જમાં મૂકેલો હોય ત્યારે તમે અથવા કોઈ પણ મિત્ર જ્યારે મોબાઈલ ચાર્જમાંથી કાઢશે તુરંત જ એલાર્મ ચાલુ થઈ જાય છે. અહીં આપણે ડેમો જોઈ લઈએ. મોબાઈલ ચાર્જમાં છે, ચાર્જિંગમાંથી પિન કાઢું છું, તુરંત એલાર્મ વાગે છે. એટલે આ રીતે પણ તમારો ફોન જો ચોરાઈ જવાની શક્યતા હોય તો એ પણ નહીવત થઈ જાય છે.
જો આપે હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ લાલ બટન ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ઉપર ક્લિક કરશો કે જેથી અમે નવી નવી વિડીયો અપલોડ કરીએ કે આપને નોટિફિકેશન મળતું રહે.